નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં વાત કરીશું શ્રી ભગવતી સ્તોત્ર વિશે. આ ભગવતી સ્તોત્રની રચના ઋષિ વેદવ્યાસજીએ કરેલી હતી. હે વરદાયિની દેવી, હે ભગવતી, તમારો જય થાઓ. હે પાપોને નષ્ટ કરનારી અને અનંત ફળ આપનારી દેવી, તમારો જય થાઓ. હે શુંભ નિશુંભના મુંડોને ધારણ કરનારી દેવી, તમારો જય થાઓ. હે મનુષ્યોની પીડા હરનારી દેવી, હું તમને પ્રણામ કરું છું. હે સૂર્ય ચંદ્રમા રૂપી નેત્રોને ધારણ કરનારી, તમારો જય થાઓ. હે અગ્નિ સમાન દૈદીપ્યમાન મુખથી શોભિત થનારી, તમારો જય થાઓ. હે ભૈરવ શરીરમાં લીન રહેનારી અને અંધકાસુરનું શોષણ કરનારી દેવી, તમારો જય થાઓ, જય થાઓ. હે મહિષાસુરનું મર્દન કરનારી, શૂલધારિણી અને લોકના સમસ્ત પાપોને દૂર કરનારી ભગવતી, તમારો જય થાઓ. બ્રહ્મા, વિષ્ણુ, સૂર્ય અને ઇન્દ્રથી નમસ્કૃત થનારી હે દેવી, તમારો જય થાઓ. સશસ્ત્ર શંકર અને કાર્તિકેયજી દ્વારા વંદિત થનારી દેવી, તમારો જય થાઓ. શિવ દ્વારા પ્રશંસિત અને સાગરમાં મળનારી ગંગા રૂપિણી દેવી, તમારો જય થાઓ. અને દરિદ્રતાનો નાશ તથા પુત્ર કલત્રની વૃદ્ધિ કરનારી દેવી, તમારો જય થાઓ, જય થાઓ. તું સમસ્ત શરીરોને ધારણ કરનારી, સ્વર્ગલોકનું દર્શન કરાવનારી અને દુઃખ હારિણી છો. હે વ્યાધિનાશીની દેવી, તમારો જય થાઓ. મોક્ષ તમારા કરતલગત છે. હે મનોવાંછિત ફળ દેનારી અષ્ટસિદ્ધિઓથી સંપન્ન પરાદેવી, તમારો જય થાઓ. જે ગમે ત્યાં રહી પવિત્ર ભાવથી નિયમપૂર્વક આ વ્યાસકૃત સ્તોત્રનો પાઠ કરે છે અથવા શુદ્ધ ભાવે ઘર પર જ પાઠ કરે છે, એના પર ભગવતી સદાય પ્રસન્ન રહે છે. ઇતિ વ્યાસકૃતમ શ્રી ભગવતી સ્તોત્રમ સંપૂર્ણમ. તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.